જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું સુપર ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી. તમે આ અવાજ સાંભળો ફ્રેન્ડ્સ, એક એક બાઇટ આની એન્જોય કરશો. સાંજે વધેલી રોટલીમાંથી એક બેસ્ટ વેરાયટી બનશે. પિઝ્ઝા ભૂલી જશો ફ્રેન્ડ્સ, એમ થશે કે આને માટે ખાસ રોટલી વધારે કરીએ. અને અંદર જે આપણે સ્ટફિંગ કર્યું છે એ સ્ટફિંગ એટલું ટેસ્ટી છે કે તમે ચિપ્સ કે ક્રેકર સાથે એમને એમ ખાઈ શકો. સો બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈશું બારીક કાપેલો કાંદો, બારીક કાપેલા કેપ્સિકમ. ફ્રેન્ડ્સ, અહીંયા મેં ગ્રીન કેપ્સિકમની સાથે રેડ કેપ્સિકમ પણ લીધા છે, કેમ કે મારી પાસે થોડો હતો. અને જો તમારી પાસે રેડ કેપ્સિકમ ન હોય તો ગ્રીન કેપ્સિકમ થોડા વધારે લેજો. ઓલિવ્સ આ ઓપ્શનલ છે, જોઈએ તો જ લેજો. સ્વીટ કોર્ન બાફેલા લેવાના છે, એકદમ સરસ રીતે આ જુઓ કે બફાઈ ગયા છે. ને બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે પાણી બરાબર કાઢી કાઢજો, આમાં પાણી રહેવું ન જોઈએ, આપણને ડ્રાય જોઈએ છે. ચીઝ અહીંયા મેં 3 ક્યુબ ચીઝના લીધા છે, તમે ઓછા વધતા તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. હવે લઈશું pizza sauce. Friends, pizza sauce પણ જો તમારી પાસે ન હોય તો તમે tomato ketchup, sweet and spicy sauce mix કરીને નાખજો, કેમ કે આપણે ઉપર ઓરેગાનો નાખવાના છે એટલે ટેસ્ટ સરસ આવશે. હવે રેડ ક્રશ્ડ પેપર તમારા ટેસ્ટ પ્રમાણે પણ આ જરૂરથી નાખજો. ઓરેગાનો અથવા તો ઇટાલિયન સિઝનિંગ, બેમાંથી તમારી પાસે જે હોય એ. એકદમ પરફેક્ટ પિઝ્ઝાનો ટેસ્ટ આવશે એની ગેરંટી છે. પિઝ્ઝા સોસ અને ટોમેટો કેચઅપમાં સોલ્ટ હોય છે અને ચીઝમાં પણ સોલ્ટ હોય છે, એટલે આપણે હમણાં સોલ્ટ નહીં નાખશું, પછી મિક્સ કરીને ચાખીને આપણે એડજસ્ટ કરી લેવાનું. હવે બધું એકવાર મિક્સ કરી લઈએ. તમે આનો લુક જુઓ, એટલો સુપર કલરફુલ છે અને ફ્લેવરફુલ. આ સ્ટફિંગ તમે બનાવતા બનાવતા જ એમને એમ ખાઈ લેશો, એટલું ટેસ્ટી છે. અને આ સ્ટફિંગ તમે કોઈ પણ નાઇસ ક્રેકર્સ બિસ્કિટ હોય એના ઉપર લઈ શકો છો, અથવા તો તમે આના પોકેટ્સ પણ બનાવી શકો છો. એકદમ ટેસ્ટી સ્ટફિંગ અહીંયા તૈયાર છે. હવે એકવાર ટેસ્ટ કરી લેવાનું અને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે અંદર કંઈ પણ એડ કરવું હોય તો કરી શકો છો. Super yummy flavourful stuffing. એમ થશે કે દર થોડા દિવસે બનાવીએ, બાળકો અને મોટા બધા ખુશ થઈ જશે. જોઈ શકો છો કેટલું કલરફુલ છે, એમ નેમ ખાયા કરશો એટલું ગમશે. પણ આમાં પાણી નહીં હોવું જોઈએ.
મકાઈના દાણા બાફેલા છે એટલે જોવાનું કે એમાં પાણી ન રહે. હવે આપણે એસેમ્બલ કરશું. અહીંયા હું લેફ્ટ ઓવર રોટલી, સવારની રોટલી છે, સાંજે વાપરી રહી છું. તમે લેફ્ટ ઓવર કરો કે ફ્રેશ રોટલી લો એ તમારા પર છે. એટલી ટેસ્ટી વેરાયટી બનશે ફ્રેન્ડ્સ. તો બનાવવાનું શરૂ કરીએ. સો લઈશું એક રોટલી અને એના ઉપર બહુ જ ઓછો પીઝા સોસ લગાવવાનો છે. અને ફ્રેન્ડ્સ, જો તમારી પાસે પીઝા સોસ ન હોય તો મેં કીધું એ પ્રમાણે ટોમેટો કેચઅપ, ચીલી સોસ અને એમાં ઓરેગાનો નાખી દેજો. અને તમે પીઝા સોસ આના ઉપર નહીં ચોપડો રોટલી પર તો પણ ચાલશે, કેમ કે ઓલરેડી આપણે આમાં સ્ટફિંગમાં પીઝા સોસ એડ કરેલો છે. મેં બીજા બધા જે પોકેટ્સ બનાવ્યા એ પીઝા સોસ સ્પ્રેડ કર્યા વગર બનાવ્યા છે. હવે વચ્ચે આ રીતે સ્ટફિંગ મૂકશું. ઇવનલી સ્પ્રેડ કરજો એટલે આપણને રોલ કરતા ફાવે. ઇવનલી સ્પ્રેડ કર્યા પછી આ રીતે આપણે એને ફોલ્ડ કરવાનું છે અને જોવાનું કે અંદરનું સ્ટફિંગ નીકળી ન જાય એ પ્રમાણે ફોલ્ડ કરવાનું છે. અને તમે જોયું કે આ કેટલું ઇઝી છે. સ્ટફિંગ આપણે કૂક પણ નથી કરવાનો, ખાલી કોર્ન જે આપણે બનાવીએ છીએ એ જ બોઇલ કરવાના છે. હવે અહીંયા એક રોલ તૈયાર છે. હવે સેમ વે હું બીજા રોલ્સ કરીશ. હવે બીજા રોલ્સમાં મેં અંદર નથી સોસ લગાવ્યો. લઈશું એક પેન, ઓઇલથી એને ગ્રીસ કરશું. તમે ઓઇલ કે ઘી ગમે તે વાપરી શકો છો. હવે ફ્રેન્ડ્સ, આ બહુ ઇમ્પોર્ટન્ટ છે, જે પાર્ટ આ ખુલ્લો છે રોટલીનો એ નીચેની સાઈડ ફેસિંગ કરજો એટલે બરાબર ચીટકી જશે, આમ સ્ટિક થઈ જશે બરાબર. અને લાઇટલી આ રીતે પ્રેસ કરો એટલે નીચેનો ભાગ ખુલી નહીં જાય ફ્રેન્ડ્સ, એકદમ સિલ્ટ થઈ જશે. સેમ વે મેં આ બીજું પોકેટ લીધું છે અને જે ઓપન પાર્ટ છે એ આપણે નીચે મૂક્યો છે. હવે લાઇટલી આપણે આને પ્રેસ કરતા જઈશું અને જ્યાં સુધી નીચેથી ક્રિસ્પી ન થાય ત્યાં સુધી આપણે એને હવે કૂક કરશું. તમે જોયું આ કેટલું ઇઝી છે ફ્રેન્ડ્સ. સાંજે આ બનાવવા માટે તો હું ખાસ સવારે થોડી રોટલી વધારે કરું. અને જેન્ટલી આ રીતે પ્રેસ કરજો ફ્રેન્ડ્સ, કેમ કે આપણે શું કરવાનું છે કે નીચેનો જે ઓપન પાર્ટ છે એને સીલ કરી કાઢવો છે. હવે સાઈડ ચેન્જ કરતા પહેલાં પાછું ઉપર તેલ કે ઘી થોડું લઈશું ને પછી સાઈડ ચેન્જ કરશું, પણ નીચેથી ગોલ્ડન બ્રાઉન થાય પછી જ સાઈડ ચેન્જ કરવાની છે. હવે તમે જુઓ ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત થઈ ગયું છે અને આ જે પાર્ટ ઓપન હતો એ પણ બરાબર સીલ થઈ ગયો છે. સેમ વે હું બીજું પોકેટ પણ આ રીતે કરીશ અને આને પણ પાછું આપણે લાઇટલી પ્રેસ કરતા જઈએ એટલે ક્રિસ્પી થાય. તમે આ પાર્ટ જુઓ ફ્રેન્ડ્સ, એકદમ બરાબર ચીટકી ગયો છે. એટલે એમ પણ નથી કે તમે ખાશો ત્યારે એ ખુલી જશે.
એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો. ને હવે જો તમને એજીસ પણ ક્રિસ્પી કરવા હોય તો તમે આ રીતે મૂકી શકો છો. એકદમ પરફેક્ટ સ્ટેડી રહેશે. જુઓ તમે કે પડી નથી જતું. હવે આ એજ જુઓ કે પરફેક્ટલી ક્રિસ્પી થઈ ગયું છે. સેમ વે હું બીજી સાઈડથી કરું, પણ આ ઓપ્શનલ છે, તમને સાઈડ્સ ક્રિસ્પી કરવી હોય તો જ કરવાની, કેમ કે રોટલી આમ પણ બરાબર કૂક થયેલી હોય છે. ને જો તમારું આ રીતે ઊભું ન રહેતું હોય તો તમે ચીપિયાની મદદથી પણ કે કોઈ પણ સ્પેચ્યુલાની મદદથી આ રીતે થોડું ક્રિસ્પી કરી શકો છો. સો તમે જોયું ફ્રેન્ડ્સ, આ ક્વિક અને ઇઝી છે. સો અહીંયા બેઉ સાઈડ બરાબર ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે એને પેનમાંથી બહાર કાઢશું અને બીજા કરવાના. હું હમણાં ફક્ત બે કરી રહી છું. જ્યારે તમે ખાવાના હો ત્યારે જ તમે ફોલ્ડ કરજો, એસેમ્બલ કરજો, નહીં તો રાખી મૂકશો તો સોગી થઈ જશે. પણ એકવાર ક્રિસ્પી કરી લીધા પછી વાંધો નહીં આવે, તૂટી નહીં જાય. હવે તમે આનો લુક જુઓ, એકદમ બરાબર સીલ થઈ ગયું છે, બેઉ સાઈડથી સુપર ક્રિસ્પી. ગેરંટી છે, એમ થશે કે દર થોડા દિવસે બનાવીએ, ઘરના બધા જ એન્જોય કરશે. હવે પાછો આનો લુક જુઓ, બધી સાઈડથી ક્રિસ્પી, એટલે એક એક બાઇટમાં તમને ક્રંચ આવશે અને અંદર યમ્મી સ્ટફિંગ. પાછો અવાજ સાંભળો ફ્રેન્ડ્સ. એક આ બનાવવા માટે તો એમ થાય કે ખાસ સવારે થોડી રોટલી વધારે કરીએ તો સાંજે મસ્ત વેરાયટી બની જાય. અને ફ્રેન્ડ્સ, તમારે દાળ ભાત કુકરમાં થતા હોય સવારે ત્યારે એના ઉપર પણ તમે સ્વીટકોર્ન બાફવા મૂકી દો, એટલે સાંજે બહુ ખટપટ ન કરવી પડે, ખાલી સ્ટફિંગ બાકી રહે. હવે આપણે કટ કરીને જોઈશું. તરત ખાવાનું મન થઈ જશે એ ટાઈપના છે, એકદમ યમ્મી સ્ટફિંગ ફ્રેન્ડ્સ. એમ થાય કે વધારે બનાવીએ, ખાવાની એટલી મજા આવશે. ફ્રેન્ડ્સ, આ મસ્ટ ટ્રાય રેસીપી છે. લંચ બોક્સમાં પણ ચાલે, જમવામાં પણ ચાલે ને નાસ્તામાં પણ ચાલે એ ટાઈપનું છે. અને આ જે સ્ટફિંગ તો એટલું ટેસ્ટી છે કે તમે એમને એમ ક્રેકર સાથે કે ચિપ્સ સાથે ખાશો તો પણ ગમશે. ચિપ્સ સાથે ખાઓ એમ લાગશે તમે રેસ્ટોરન્ટમાં કોઈ ઇટાલિયન ડિશ ખાઈ રહ્યા છો. ખાયા જ કરવાનું મન થાય એવી આ વેરાયટી તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.